હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને દોસ્તો? જય જોહાર, જય આદિવાસી બધા મિત્રોને. હા કે મિત્રો, આજે લાઈવ થવાનું સુપર ડુપર રીઝન છે કે જેમ દોસ્તો હોળી નજીક આવી રહી છે એમ બધા જે ટીમલીના સિંગરો છે, બધા સિંગરોના ધીરે ધીરે બધા સોંગ નજીક આવી રહ્યા છે અને બધા સિંગરોએ સોંગ પણ અપલોડ કરવાનું ચાલુ કરી દીધું છે. અને ફાઇનલી દોસ્તો, જે ટીમલીના જે સ્ટાર સિંગરો છે એમને પોતાના સોંગ અપલોડ કરવાનું ચાલુ કરી દીધું છે. અને દોસ્તો, આજની દોસ્તો અપડેટ છે કે એક સરસ મજાનું ધમાકેદાર ટીમલી આવી રહી છે અર્જુન આર મેડાની. કેમ કે દોસ્તો, અર્જુન આર મેડાનું જે સોંગ જે નર્મદા કેન્સલ છે 2 પાર્ટ 2, એનો બધા મિત્રોનો ઇંતજાર છે, પણ ખબર નહીં હજુ કેટલો ઇંતજાર કરવો પડશે આપણને ખબર નથી. પણ દોસ્તો, એના પહેલાં એક ધમાકેદાર ટીમલી આવી રહી છે. ટાઇટલ છે કારીગરી. દોસ્તો, ટીમલીનું ટાઇટલ છે કારીગરી, સિંગર છે Arjun R Meda અને રેકોર્ડિંગ થઈ છે નર્મદા સ્ટુડિયોની અંદર. અને દોસ્તો, મ્યુઝિક બી આપણા અર્જુન આર મેડાએ પોતે આપ્યું છે, લિરિક્સ પણ એમને કરી છે, સિંગિંગ પણ એમને કરી છે, ખાલી મિક્સિંગ કરી છે રાહુલ ઝાલરિયા. રાહુલ ઝાલરિયાને દોસ્તો તમે મિક્સિંગ સાંભળ્યું હશે. હો તારો લવર કેમેરા વાળો રે, ગાર્ડનમાં ફોટા પાડ્યા કર હે, કે તું તો લાગે થોડી કાળી કાળી રે, ફિલ્ટર નાખી ગોરા કર હે, કે સાલવામાં દુખે તારા પગ, બુલેટ પર ફેરવા કર હે. દોસ્તો, એ સોંગનું જે મિક્સિંગ કર્યું હતું એ રાહુલ ઝાલરિયાએ, જે તારો લવર કેમેરાવાળો જે બે વર્ષ પહેલાં જે સોંગ આવ્યું હતું નર્મદા યુટ્યુબ ચેનલની અંદર, જે અરવિંદભાઈની ચેનલ છે દોસ્તો, એમને જ દોસ્તો ફાઇનલી મિક્સિંગ કર્યું છે. તો ટૂંક જ સમયની અંદર મને જ્યાં સુધી મારું મન કે ત્યાં સુધી હોળી પહેલાં ફાઇનલી આ ટાઇટલ આવી બનતા સુધી આ ટાઇટલ રવિવાર સુધી આવી જશે. તો જે મિત્ર જો રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલ જે સબસ્ક્રાઈબ ના કરી હોય અર્જુનભાઈની, તો દોસ્તો ફાઇનલી દોસ્તો અર્જુનભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો રાજ મ્યુઝિક, કેમ કે રાજ મ્યુઝિક ચેનલ અર્જુનભાઈની પોતાની છે, જેના અંદર 9,47,000 48,000 સબસ્ક્રાઈબર છે. તો દોસ્તો, એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે દોસ્તો જેવું ફાઇનલ દોસ્તો સોંગ અપલોડ થાય તમે સૌપ્રથમ તમને નોટિફિકેશન મળી જશે કારીગરી સોંગની. તો જે પણ મિત્રો જે ચેનલ સબસ્ક્રાઈબ ના કરે દોસ્તો, કેમ કે ઘણા સમયથી વીઆઈપી સોંગ પછી ફરીથી એકવાર અર્જુનભાઈનું ટીમલી સોંગ આવી રહ્યું છે રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલ અંદર કારીગરી. અને દોસ્તો, ખબર નહીં નર્મદા કેન્સલ 2 પાર્ટ ક્યારે આવે છે, પણ એના પહેલાં આપણે કારીગરી સોંગ સાંભળી લેવાનું છે. તો ફાઇનલી દોસ્તો ટૂંક જ સમયની અંદર મારા અંદાજે દોસ્તો રવિવારે અપલોડ થઈ જશે કારીગરી સોંગ, મારા અંદાજથી એવું કહેવા માંગે, કેમ કે પછી તો હોળીના બહુ દિવસ વધતા નથી, એના પછી ટૂંક જ સમયની અંદર દોસ્તો નર્મદા કેન્સલ 2 પણ મળી જશે. પણ જોઈએ કારીગરી સોંગ કેવું ચાલે છે એના પર આધાર રહેશે. મારું બી મને એવું જ કહેશે કે જો કારીગરી સોંગ ચાલે તો શાયદ આ વર્ષે પણ આપણે નર્મદા કેન્સલ 2નો ઇંતજાર કરવો પડશે જ.
તો જોઈએ દોસ્તો, કઈ રીતનું સોંગ છે દોસ્તો કારીગરી, કેમ કે અર્જુનભાઈની ઘણી સારી કારીગરી છે. અર્જુનભાઈ ઘણા સારા સોંગ લખે છે, ગાય છે, મ્યુઝિક પણ પોતે મારે છે, કેમ કે અને આના અંદર ઓલરેડી બધું કામ અર્જુનભાઈએ પોતે જ કર્યું છે. તો દોસ્તો, ટૂંક જ સમયની અંદર દોસ્તો આ સોંગ આવી રહ્યું છે દોસ્તો કારીગરી. તો દોસ્તો, ફાઇનલી કારીગરી સોંગ સાંભળવા માટે તૈયાર રહેજો, ટૂંક જ સમયમાં Coming Soon છે દોસ્તો. દોસ્તો, રાજ મ્યુઝિક યુટ્યુબ ચેનલ દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હા, અને દોસ્તો મારી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે દોસ્તો હું તમને આવી આવી નવા નવી અપડેટ તમને હું આપતો રહીશ. ચલો બાય દોસ્તો, જય જવાહર, જય આદિવાસી દોસ્તો. હવે મળશે દોસ્તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.